તો ફ્રેન્ડ્સ, તમે પણ ખૂબ જ સરળ રીતે અને પરફેક્ટ છાશનો મસાલો ઘરે બનાવી શકો છો. તે બનાવીને તમે આખું વરસ સ્ટોર પણ કરી શકો છો. જો તમે પણ આ રીતે બનાવશો તો માર્કેટમાં મળે તેના જેવો જ મસાલો તમે ઘરે બનાવી શકો છો.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલા. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે બનાવશું છાશનો મસાલો રેસીપી, જે એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવો મસાલો.
તો ફ્રેન્ડ્સ, આપણે આજે છાશનો મસાલો બનાવવાનો છે. છાશનો મસાલો એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેટલો આપણે છાશનો મસાલો તૈયાર કરવાનો છે. તો અહીં તેના માટે મેં થોડા લીલા ધાણા, કઢી પત્તા, ફુદીનો લીધેલો છે. ત્યારબાદ આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે વોશ કરી દઈશું. ત્યારબાદ ધાણાનો મેં જે વધારાનો ભાગ છે ઉપરનો તે કાપી લીધો છે. તો અહીં આ પ્રમાણે ધાણાને આપણે ધોઈ લેવાના છે, જેથી કરીને તેમાં રહેલો ધૂળનો ભાગ છે તે પણ સરસ રીતે નીકળી જાય. ત્યારબાદ અહીં ફુદીનાને પણ આ જ પ્રમાણે આપણે સરસ રીતે ધોઈ લેવાના છે અને તે જ પ્રમાણે આપણે કઢી પત્તાને પણ સરસ ધોઈ લેશું. અહીં મેં જ્યારે ધાણા લીધા, કઢી પત્તા લીધા અને ફુદીનો લીધો ત્યારે પાણી ચેન્જ કરેલું હતું. પાણી ચેન્જ કરીને જ મેં તેને વોશ કરેલા છે. ત્યારબાદ તેને કોઈ એવી વસ્તુમાં એડ કરવા જેથી કરીને તેનું પાણી નીકળી જાય. પાણી નીકળી ગયા બાદ તેને આ પ્રમાણે કોઈ પણ એક કપડામાં સૂકવી દેવાના છે. તેને તમે પંખા નીચે પણ સૂકવી શકો છો. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં ડાયરેક્ટ તડકો આવે તે રીતે તેને સૂકવવાના નથી. મીડિયમ અને સ્લાઇટ તડકો હોય તો ચાલે, પણ ડાયરેક્ટ તડકા ઉપર તેને રાખવાના નથી કે અગાસી ઉપર ડાયરેક્ટ તડકામાં રાખવાના નથી. અહીં લીલા ધાણા, ફુદીનો અને કઢીપત્તા પર ડાયરેક્ટ તડકો આવે તો તે બ્લેક પડી જાય છે એટલે. અને એકથી દોઢ દિવસની અંદર જ તે સરસ સુકાઈને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, આપણે ત્રણે ત્રણ વસ્તુ આ પ્રમાણે સૂકવીને તૈયાર કરેલી છે. દોઢ દિવસની અંદર જ સુકાઈને તૈયાર થઈ ગઈ છે. અહીં તેને હાથ લગાવતા તે સરસ ક્રિસ્પી લાગે છે અને ભૂક્કો થઈ જાય છે. આ ત્રણેય વસ્તુને આપણે સ્લાઇડ શેકીને મસાલામાં મિક્સ કરી શકીએ છીએ. અહીં મેં એક પેન લીધું છે, તો આપણે પેનમાં સૂકા ધાણા એડ કરવાના છે. અહીં મેં પચાસ ગ્રામ જેટલા સૂકા ધાણા લીધા છે. ત્યારબાદ અહીં હું પચાસ ગ્રામ જેટલું જીરું લઈશ. તો અહીં બંને માપ મેં સરખા રાખેલા છે.
તો તેમાં હું ત્રણ ગ્રામ જેટલા તજ ઉમેરીશ. ત્યારબાદ તેમાં આપણે બે ગ્રામ જેટલા મરી એડ કરશું. તમે અહીં મરી અને તજને પ્લસ માઇનસ કરી શકો છો, જો વધારે એડ કરો તો પણ ચાલે. અહીં આપણે લો ગેસની ફ્લેમ પર સરસ રીતે મસાલાને શેકવાના છે. અહીં આપણે ગેસની ફ્લેમ હાઈ કરવાની નથી. અને અહીં જીરું આપણું ફૂટી જાય અને કલર પણ મસાલાનો ચેન્જ થઈ જાય ત્યાં સુધી તેને શેકવાના છે. તો અહીં આપણા મસાલા સરસ શેકાઈ ગયા છે. ત્યારબાદ હું અહીં પાંચ ગ્રામ જેટલો અજમા એડ કરી રહ્યો છું. અજમા એડ કરવાથી તે સરસ મસાલો ટેસ્ટી બને છે, જે આપણા ખોરાકને પચાવવાનું કામ કરે છે. સૂકવીને તૈયાર કરીને રાખેલા હતા એ ધાણા, ફુદીના અને કઢી પત્તા એડ કરી દઈશું. અહીં આપણે લો ગેસની ફ્લેમ પર તેને ત્રણ મિનિટ સરસ રીતે શેકવાના છે, વધારે સમય શેકવાના નથી. અહીં આ પ્રમાણે ત્રણ મિનિટ તેને શેકવાથી તેમાં રહેલો મોઇશ્ચરનો ભાગ નીકળી જાય છે અને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય છે. અહીં ત્રણ મિનિટ જેવો ટાઈમ થયો છે અને સરસ રીતે આપણા મસાલા શેકાઈ ગયા છે. ત્યારબાદ આપણે તેને એક પ્લેટમાં નીકાળી લેશું અને ઠંડો થવા દેશું. અહીં મેં તેને દસ મિનિટ ઠંડો થવા રાખેલો હતો અને સરસ તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ તેને આ પ્રમાણે હાથથી આપણે ક્રશ કરી લેવાનો છે. હાથથી ક્રશ કરીને તેને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. આ પ્રમાણે તેને મિક્સર જારમાં એડ કરી દેવાનો. ત્યારબાદ અહીં હું બે ચમચી જેટલું આમચૂર પાવડર એડ કરી રહ્યો છું, એટલે કે જે કાચી કેરીનો પાવડર આવે તે. ત્યારબાદ અહીં હું બે ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીશ. સંચળ પાવડરથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીં સંચળ પાવડર ન હોય તો તેની જગ્યાએ તમે મીઠું પણ શેકીને ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું સિંધાળું નમક એડ કરીશ. અહીં તમે સિંધાળા નમકની જગ્યા પર થોડું રેગ્યુલર નમક પણ એડ કરી શકો છો. તો અહીં આપણે આ બધા જ મસાલાને સરસ રીતે પીસી લેવાનો છે અને મિક્સરને અહીં આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને સરસ રીતે તેને પીસવાનો છે, જેથી કરીને મસાલો આપણો ગરમ ન થાય અને સરસ રીતે પીસાઈ જાય, એટલે તેનો ટેસ્ટ સરસ જળવાઈ રહે. અહીં મેં મસાલાને સરસ રીતે પીસી લીધો છે, તમે જોઈ શકો છો તેનો કલર પણ ખૂબ જ સરસ આવેલો છે. ત્યારબાદ તેને આ પ્રમાણે ચાળી લેવાનો છે, જેથી કરીને તેમાં મોટો જે ભાગ હોય તે અલગ નીકળી જાય છે.
અને બહાર માર્કેટમાં મળે તેના જેવો જ મસાલો સરસ તૈયાર થાય છે. જે વધેલો ભાગ છે તેને ફરી પાછો આપણે ક્રશ કરી લેવાનો. અહીં એકદમ પરફેક્ટ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ મસાલાને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને આખું વરસ સ્ટોર કરી શકો છો. હું આ પ્રમાણે તેને સરસ રીતે ભરીને સ્ટોર કરી રહ્યો છું. અહીં તમે તેને કાચની જારમાં ભરીને પણ સ્ટોર કરી શકો છો. મસાલો તૈયાર થઈ ગયા બાદ બે જ મિનિટની અંદર તમે પરફેક્ટ છાશમાં એડ કરીને છાશ તૈયાર કરી શકો છો. આ મસાલો બનાવવો ખૂબ જ સરળ છે. જો તમે પણ આ રીતે બનાવશો તો પરફેક્ટ મસાલો તૈયાર થઈ જશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.